ભરૂચ જિલ્લાના પરિયેજ ગામ ખાતે પરીએજ પ્રીમિયમ લીગની ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભરૂચ જિલ્લાના પરિયેજ ગામ ખાતે પરીએજ પ્રીમિયમ લીગનું ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રીમિયમ લીગ જેમાં પરિયેજ ગામના નવયુવાનોની અલગ અલગ પાંચ ટીમ બનાવવામાં આવી. ગામના યુવાનોનું ટેલેન્ટ બહાર આવે અને ગામના યુવાનો એકતા આગળ આવે તે હેતુથી સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન અલ્તાફભાઈ ચટાક દ્વારા કરવામાં આવ્યું. પ્રીમિયમ લીગની ઓપનિંગ સેરેમનીમાં મુખ્ય મહેમાન નિસાત modi, સરફરાઝ પટેલ, સાજિદભાઈ સૈદા હાજર રહ્યા. આજ રોજની પહેલી મેચ પરિયેજ જેગ્યુઅર્સ અને પરિયેજ ટાઇટન્સ વચ્ચે રમાઈ હતી, જેમાં પરિયેજ જેગ્યુઅર્સ ટોસ જીતી પ્રથમ બેટિંગ કરી કુલ 202 રન બનાવ્યા હતા, જેમાં આસિમ પટેલ 51 રન અને અશફાક પટેલે 37 રન બનાવ્યા. જ્યારે બીજી ઇનિંગ પરિયેજ ટાઇટન્સ 85 રનમાં ઓલ આઉટ થઈ હતી. પરિયેજ જેગ્યુઅર્સ 117 માર્જિન રને મેચ જીતી. આ મેચના મેન ઓફ the match Mohammad જોખમા અને શ્રેષ્ઠ બેટ્સમેન આસિમ પટેલ સાથે શ્રેષ્ઠ બોલર મિનહાસ ગોપીને આપવામાં આવી હતી.
Good afternoon all. મારું નામ ઇસ્માઇલ મતાદાર છે. આજરોજ પરીએજના ગ્રાઉન્ડ ઉપર સૌ પ્રથમ વખત પરીએજ પ્રીમિયર લીગનું આયોજન જે થયું છે, એનું આજે ઉદ્ઘાટન સમારોહ થયો. એમાં આ લીગ રમાડવા પાછળનું જે રીઝન છે એ છે કે પરિયેજ ગામના છોકરાઓ જેમને એમની પોતાની ટીમોમાં ચાન્સ નથી મળતો, એવા 80 ખેલાડીઓને આ પાંચ ટીમોમાં જે વહેંચાયેલી છે, એ ચિઠ્ઠીના માધ્યમથી જે ટીમો બની, એ 80 છોકરાઓને આ લીગમાં રમવાનો ચાન્સ મળશે. એટલે જે કોઈ ટેલેન્ટેડ છોકરાઓ હશે એ આગળ આવશે કે ભાઈ, આ છોકરામાં ટેલેન્ટ છે, એને આગળ રમાડો. એ હેતુથી આ લીગ ચાલુ કરવામાં આવી છે. આની પાછળ ઘણા લોકોનો સપોર્ટ છે, જેવી રીતના સરફરાઝભાઈ આપણા પાન ગુજરાતવાળા, અલ્તાફભાઈ ચટક, મારી બાજુમાં મારા સાથી સાજિદભાઈ સઈદા, સુહેલભાઈ પટેલ અને બધા ઘણા લોકો સ્પોન્સરોના બી બહુ સપોર્ટ રહ્યા છે. આ લીગની અંદર ફરજિયાત અંડર 19, અંડર 23ના ખેલાડીઓને સમાવવામાં આવશે, જેમને રમવું પડશે. અને આ લીગ થકી ગામડે ગામ, આ લીગને જોઈને ગામે ગામના લોકો ગામડા લેવલ પૂરતી જ આવી લીગ જે તે ગામની પ્રીમિયર લીગ રમાડે, જેથી ટેલેન્ટ બહાર આવશે. પરંતુ આ લીગ ફક્ત વિલેજ યા વોર્ડ સુધી સીમિત હશે તો જ એ માન્ય રખાશે, કેમ કે જનરલ લીગ ભરૂચ ક્રિકેટ એસોસિએશન માન્ય રાખતું નથી. એટલા માટે વિલેજ સુધીની લીગો હશે તો એને માન્યતા મળશે અને ખેલાડીઓમાં રમશે તો કોઈ વાંધો નથી. કેમ આ એક સિસ્ટમ છે કે ભાઈ, આખા જિલ્લાની એક લીગ છે જે એસોસિએશન રમાડે છે, એ ડિસિપ્લિન અને ખેલાડીઓને ઉપલા લેવલ પર લઈ જવા માટેની લીગ છે. આ લીગ જે છે એ ગામના ટેલેન્ટને ગામની અંદર ઉપર લાવવા માટેની લીગો જે રમાય છે. મને ખુશીની વાત છે કે આ લીગ જ્યારે ડિક્લેર થઈ ત્યાર પછી બીજી એક બે ગામડાઓમાં બી તાત્કાલિક એ લોકો લીગ ડિક્લેર કરી છે, વોર્ડવાળાએ ટીમ લીગ ડિક્લેર કરી છે. આનાથી એવો વસ્તુ ચોક્કસ છે કે આ જે શરૂઆત થઈ છે, પહેલી લીગને ડિક્લેર થયું છે, એ ખરેખર સક્સેસ તરફ જઈ રહ્યું છે અને દરેક ખેલાડીઓ સારી રીતે રમે, શિસ્ત સાથે રમે અને આ લીગને કામયાબ કરે એવી હું શુભેચ્છા પાઠવું છું. Thank you so much.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.